કરુણા અભિયાન અંતર્ગત જેસીઆઈ બાલાસિનોર પોલીસ વિભાગ તથા ફોરેસ્ટ વિભાગના સંયુક્ત ઉપક્રમે એક જાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું. કરુણા અભિયાન અંતર્ગત જેસીઆઈ બાલાસિનોર પોલીસ વિભાગ તથા ફોરેસ્ટ વિભાગના સંયુક્ત ઉપક્રમે એક જાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રેલી એસટી ડેપો, બાલાસિનોર ખાતે આવી પહોંચ્યા બાદ સેફ્ટી અવેરનેસ તથા ઉત્તરાયણ દરમિયાન પક્ષીઓને બચાવવા બાબતનો સામૂહિક શપથ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત તમામ અધિકારી, કર્મચારી તથા નાગરિકોને ચાઇનીઝ દોરીનો ઉપયોગ ન કરવો, ઘાયલ પક્ષીઓને બચાવી સારવાર માટે પહોંચાડવા, ઉત્તરાયણ દરમિયાન સલામતી રાખવી વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ સફળતાપૂર્વક સંપન્ન થયો હતો અને સમાજમાં કરુણા તથા જવાબદારીપૂર્ણ વર્તનનો સંદેશ પ્રસરી ગયો હતો.
કેમ કે સેફટી બધા માટે હોય છે. આપણે પતંગ ચગાવી રહ્યા છે, બરાબર છે ને? ઉત્તરાયણનો તહેવાર આવી રહ્યો છે ત્યારે આપણે શું સેફટી કરવાની છે, શું એની આપણે કેર કરવાની છે, એના લગતી હું તમને થોડું બ્રીફ કરી દઉં. આ કરુણા અભિયાન દસથી વીસ જાન્યુઆરી સુધી છે. અત્યારે અમે બાઇક રેલી કરીને આવ્યા છે અને સેફ્ટી અવેરનેસનો કાર્યક્રમ સ્કૂલમાં કરીને આવ્યા છે, પણ જાહેર પ્રોગ્રામ માટે અમારો આભાર. હવે હું પ્રતિજ્ઞા લઉં એમ તમારે સામેથી બોલવાનું છે. આ કાર્યક્રમ આપણે અહીંયા શપથવિધિ શરૂ કરીએ છીએ. આથી હું પ્રતિજ્ઞા લઉં છું કે હું પતંગ ચગાવવા માટે ચાઇનીઝ કે નાયલોન દોરાનો ઉપયોગ કરીશ નહીં. હું સિન્થેટિક માંજા, સિન્થેટિક પદાર્થથી કોટિંગ કરેલ કે નોન બાયોટિકલ તેવી દોરીનો ઉપયોગ કરીશ નહીં. હું વહેલી સવારે અને સાંજે પક્ષીઓના અવર જવરના સમયે પતંગ ચગાવીશ નહીં. હું પતંગના વપરાયેલ દોરીના ટુકડા.